ચૂંટણીના માહોલ વચ્ચે પણ રખડતા પશુનો ત્રાસ યથાવત છે, જેમાં આજે બાયવાડા ગામે રસ્તા વચ્ચે ગાય આવી જતા સર્જાયેલ અકસ્માતમાં બાઇક ચાલક પશુપાલક યુવકનું કરુણ મોત નીપજ્યું.
તંત્ર ગમે તેટલા પ્રયાસો કરે તેમ છતાં પણ રખડતા પશુઓની સમસ્યામાંથી લોકો મુક્ત થઈ શકતા નથી. આજે પણ રખડતા પશુઓના કારણે અનેક લોકોએ જીવ ગુમાવવું પડે છે. ડીસા તાલુકાના બાયવાડા ગામે પણ રખડતા પશુઓને કારણે એક યુવકનું મોત થયું છે. બળદ ગામે રહેતા 18 વર્ષીય યુવક સિદ્ધરાજસિંહ વાઘેલા દૂધ ભરાવવા માટે ભાઈવાડા તરફ જઈ રહ્યા હતા અને રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અચાનક રસ્તા વચ્ચે ગાય આવી જતા બાઇક ચાલક ગાય સાથે ટકરાઈને નીચે પટકાતા અકસ્માત સર્જાયો. ગાયની અડફેટે આવતા સર્જાયેલ અકસ્માતમાં બાઇક ચાલક યુવકને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકોને પશુપાલક યુવકના સગા સંબંધીઓ અકસ્માત સ્થળે પહોંચ્યા અને ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું. આશાસ્પદ યુવકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો.